હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ડાયટિંગ વિશે, જે તમારામાંથી ઘણાએ ઘણીવાર ફોલો પણ કર્યું હશે, વધીને પંદર દિવસ, વીસ દિવસ અથવા તો મહિનો. તો શું કામ આ ડાયટ કન્ટિન્યુ ફોલો નથી થતું એ વિડીયોમાં આપણે આગળ વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા. તો ચલો આપણે ડાયટિંગને લગતા બધા પ્રશ્નો વિશે વાત કરીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે બધા એ સમજીએ કે ડાયટ વર્ક કઈ રીતે કરે છે, શું કામે વેઇટ લોસ કરવામાં ડાયટ જરૂરી છે, શું ડાયટ વિના વેઇટ લોસ નથી થઈ શકતો? તો ચલો આપણે આ ટોપિક વિશે વાત કરીએ. એ માટે તમારે એક સિમ્પલ વાત સમજવી જરૂરી છે, બરાબર? તમે આપણામાંથી કોઈ પણ એક દિવસ ઉપવાસ કરે છે, બરાબર? ઉપવાસ એટલે ફરાળ નથી આપણે લેવાનો, ફરાળ વિનાનો ઉપવાસ, યા તો ફ્રૂટ ઉપર યા તો પાણી ઉપર, બરાબર? તો આપણે એક જ દિવસમાં નબળાઈ આવી જાય છે. તો વધી વધીને તમે કેટલા દિવસ ભૂખ્યા રહી શકો છો? તો કે બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, પછી તમારે ખાવું જ પડે છે, બરાબર? નહીં તો શું થાય છે, ચક્કર આવી જાય છે, કામ નથી કરી શકતા, બરાબર? તમે ત્રણ દિવસ ભૂખ્યા રહીને જોવો, તમે કાંઈ પણ કામ કરી શકો છો? નથી જ કરી શકવાના, બરાબર? તો હવે આપણે આ વાત ઉપરથી સમજીએ કે કઈ રીતે આપણું બોડી વર્ક કરે છે, બરાબર? તો આ છે તમારું રોજનું ખાવાનું. ફોર એક્ઝામ્પલ તમે આટલું ખાવાનું લો છો, બરાબર? અને સામે તમારે આ છે તમારું ફૂડ એટલે કે જમવાનું, અને સામે તમે વર્ક એટલે કે તમારા આખા દિવસનું કામ, તો કે એ પણ આટલું જ છે. તો શું થશે, તમારું વેઇટ મેન્ટેન રહેશે, બરાબર? નથી વધવાનું કે નથી ઘટવાનું, કેમ કે જેટલું ખાવ છો એટલું કામ કર્યું છે. હવે એ વાત તો આપણે પહેલાં જ સમજી લીધી કે ખાવ છો તો જ કામ કરી શકો છો, નહીંતર નહીં. હવે ધીરે ધીરે શું થાય છે કે તમે ખાવાનું વધારી દીધું, ખાવાનું વધારી દીધું એટલે તમે એવું નહીં કહી શકો કે હું એક રોટલી ખાતો તો મેં એક વડાપાઉં ખાધું. એ શેની ઉપર ડિપેન્ડ છે? તો કે કેલેરી ઉપર, કે તમે કેટલી કેલેરી લો છો. હવે એક રોટલી ખાવ છો તો ફોર એક્ઝામ્પલ તમને દસ કેલેરી મળતી હશે, આ હું અંદાજે કહું છું, તમે ગૂગલમાં સર્ચ કરી લેજો કે એક રોટલીમાંથી કેટલી કેલેરી મળે છે. તો હવે એ દસ એક રોટલીમાંથી દસ કેલેરી મળતી હતી તો એક વડાપાઉંમાંથી તમને કેટલી મળશે? બસો કેલેરી, બરાબર? એટલે તમે કેલેરી કેટલી લ્યો છો એના ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર? તો હવે તમે કેલેરી વધારી દીધી છે, કેલેરી એટલે ખાવાનું, આ સિમ્પલ ફંડો છે. કેલેરી વધારી દીધી છે અને તમારું કામ હજી એટલું જ છે, તો પછી શું થવાનું છે કે તમારું વેઇટ વધવાનું જ છે, કેમ કે તમે ખાવાનું વધારો છો પણ કામ સામે નથી વધારતા. એટલે એ જે કેલેરી હવે શું થશે? તો કે એ કેલેરી છે એ ફેટમાં કન્વર્ટ થશે, બરાબર? એટલે સિમ્પલ છે કે જેટલું ખાશો, કામ કરતાં વધારે ખાશો, તો એ તમારો વેઇટ વધવાનો જ છે. તો હવે આજકાલના સમયમાં શું થાય છે કે આપણું બહારનું ખાવાનું બહુ વધી ગયું છે, બરાબર? તમે સિમ્પલ આપણું ઘરે હોય છે, ઘરનું ફૂડ શું હોય છે, બરાબર? તો આ બધામાંથી તમે અંદાજે માનો કે ત્રણસો કેલેરી મળતી હોય તમને. આ બધાનું તમે ફૂલ પેટ જમો છો તો પણ તમને કેટલી કેલેરી મળે છે? ત્રણસો, અને પ્લસ તમારું પેટ બી ભરાઈ જાય છે, બરાબર? હવે આપણે શું થઈ ગયું છે કે તમે બહારનું ખાવ છો, હવે આ બધાનું તમે ભેગું કરો તો લગભગ તમને આમાં બેથી ત્રણ હજાર જેટલી કેલેરી મળી જાય, બરાબર? આ તો તમે આ ખાલી તમે નાસ્તામાં ખાવ છો, બરાબર? હવે તમે વિચાર કરો કે આ બેથી ત્રણ હજાર કેલેરી તમે ક્યાં વાપરવાના છો, બરાબર? એટલું તમારે કામ હોતું જ નથી. આપણે નોર્મલ માણસ દિવસમાં એટલું કામ કરે છે કે એને કોઈ પણ મજૂર છે તો એની વાત અલગ છે, બરાબર? એને આ બધું પચી જશે, કેમ કે એને મજૂરી હોય છે, એને નકરું ફિઝિકલ વર્ક જ હોય છે. પણ જેને કમ્પ્યુટર વર્ક છે, જેને જોબ છે, જે સ્ટુડન્ટ છે, આ તે એ લોકોને નોર્મલથી બારસોથી તેરસો કેલેરી જોઈએ છે, બરાબર? એ તમે આ બધું જે જમો છો, ભરપેટ જમશો, બરાબર? તો બેથી ત્રણ ટાઈમ તમે જે જમશો, ફ્રૂટ લેશો, ડ્રાયફ્રૂટ ખાશો, આ તે, તો એમાંથી તમારી એટલી કેલેરી મળી જાય છે તમને, તોય વધતી હોય છે, કેમ કે આપણે બધા વધારે જ ખાઈએ છીએ. તો આવું તો આપણે બે ટાઈમ ખાતા જ હોઈએ છીએ, હવે વધારે આપણે પ્લસ એક ટાઈમ જંક ફૂડ ખાતા હોઈએ છીએ, એટલે આ બધી કેલેરી ક્યાં જવાની છે? કેમ કે કામ તો આપણે કરવું નથી કોઈને, બરાબર? અત્યારના ટાઈમમાં આપણે જોઈએ તો હાઉસવાઈફ મોસ્ટ ઓફ આપણે સિટીમાં હાઉસવાઈફ મોસ્ટલી રસોઈ કરતા હોય છે અને બીજું કામ માટે કામવાળી આવતી હોય છે, બરાબર? પણ તમારા હાઉસ વર્કમાં તમે રસોઈ કરો છો, આ તે મૂકવાનું, ઓલું પેલું, તો એમાં તમારી એટલી ફિઝિકલ એક્ટિવિટી નથી થતી કે જે તમે ખાવ છો એ પચી જાય છે, બરાબર? પહેલાંના જમાનામાં શું હતું? તો કે આપણે કોઈ મશીન નહોતા, માણસો કામ કરવા માટે કાંઈ પણ કામ હોય, પોતા છે, કચરા છે, બધું હાથે કરતા હતા, કપડાં હાથે ધોવાના, જેથી કરીને ધોકો મારે, બ્રશ આપે, તો આ બધી મુવમેન્ટ થાય, બરાબર? અને કિચન આપણા પહેલાં નીચે હતા, એટલે કાંઈ પણ લેવા માટે ઉઠક બેઠક થતી હતી. છાશ માટે વલોણા હતા, કપડાં ધોવાના મશીન નહોતા, બરાબર? ક્યાંય પણ મશીન નહોતા, એટલે ફિઝિકલ એક્ટિવિટી બહુ સારી હતી, જેથી કરીને એ લોકો ગમે એટલું ખાય પણ એમના વેઇટ મેન્ટેન રહે અને ફિટનેસ મેઇન તો મેન્ટેન રહે. પણ અત્યારે આપણે બધું જ મશીન પર ડિપેન્ડ થઈ ગયા છીએ, એટલે આપણું વેઇટ વધવાનું જ છે, કેમ કે તમે ખાવે પચતું નથી, તમે કામ કરો છો પણ એટલું કામ નથી કે જે તમને વેઇટ લોસ કરવામાં મદદ કરે. પ્લસ બીજી બાજુ આપણે જોઈએ તો આપણી જોબ પણ એવી થઈ ગઈ છે કે વધારે પડતી બેઠાડું જોબ જ છે, એમાં કંઈ ફિઝિકલ સ્ટ્રેન્થ થાય એવી કોઈ લગભગ પાંચથી દસ ટકા જેવી જોબ છે જેમાં ફિઝિકલ સ્ટ્રેન્થ જોઈએ છે. તો ઓબ્વિયસ છે કે વેઇટ વધવાનું જ છે, કેમ કે સામે ખોરાક તો એટલો જ છે. પહેલાંના જમાનાના માણસોએ, ચલો આપણી લાઈફસ્ટાઈલ બદલી છે, બરાબર, આપણે આપણે જાતે કામ કરવાને બદલે હવે મશીનો આવ્યા છે, તો શું આપણે એ ચેન્જ કર્યું છે કે આપણે ત્રણ ટાઈમમાંથી બે જ ટાઈમ ખાઈએ, ત્રણ ટાઈમમાંથી એક જ ટાઈમ ખાઈએ કેમ કે મારે કામ નથી? તો એ પણ કરવું પડશે કે જેટલું કામ છે એટલું જ ખાવાનું છે, કામ કરતાં વધારે ખાશો એટલે વેઇટ વધવાનું જ છે, બરાબર. હવે નોર્મલી શું થાય છે ઇશ્યુ કે આપણે અત્યારે જંક ફૂડ બહુ વધી ગયું છે, બરાબર, અને જંક ફૂડમાંથી મેક્સિમમ કેલેરી મળે છે. પ્લસ એમાં એવું થાય છે કે એ લોકો વારંવાર એકનું એક ઓઇલ યુઝ કરતા હોય છે, બરાબર. વધારે પડતો માયોનીઝ છે તો માયોનીઝમાં વધારે પડતું ઓઇલ હોય છે, આ તે, તો એમાંથી તમારો મેક્સિમમ ફેટ બને છે. આપણે બધા અત્યારે જેટલો ફેટ મળે છે એ જ ફૂડ ખાઈએ છીએ. હવે ફેટ શું થશે? તો કે સૌથી પહેલાં ફેટ તમારા આપણ કોઈ પણ બોડી છે, બરાબર, સૌથી પહેલાં ફેટ તમારા એવા ભાગ ઉપર જમા થશે કે જે ભાગના કામ ઓછા હોય, બરાબર. મોસ્ટ ઓફ ફિમેલમાં થાય છે, પેટ છે, કેમ કે આ બધો ભાગ છે, આપણા હાથ છે, આ છે, આ પગ, એ બધું મુવમેન્ટ કરતું રહે છે, તો ત્યાં ઓછો ફેટ જમા થશે, કેમ કે એ ભાગ હલનચલન કરે છે, બરાબર. ફેટ એવા ભાગ ઉપર જમા થશે કે જે ભાગ હલનચલન ઓછું કરે છે, જે આપણે આગળના વિડીયોમાં ડિટેલમાં મેં વાત કરી છે તમને બધાને. તો એક ટાઈમ ઉપર શરીર ઉપર તમને ફેટ જમા થવા માંડે છે, બરાબર, કેમ કે જાય ક્યાં? તમે કેલેરી લ્યો જ છો, લ્યો જ છો ને કામ તો એટલું હોતું નથી, તો હવે કેલેરી ક્યાંક તો જશે ને, એટલે એ કેલેરી ફેટમાં કન્વર્ટ થશે, બરાબર. હવે તમે ફોર એક્ઝામ્પલ આપણે આપણે ત્રણ હોય આપણા બોડીમાં, તમે કોઈ પણ ખાવાનું લ્યો છો તો કાં તમને ફેટ મળે છે એમાંથી, કાં કાર્બોહાઈડ્રેટ્સ મળે છે ને કાં વાઇટામિન્સ ને મિનરલ્સ મળે છે, બરાબર. આવું બધું હોય છે, લિપિડ્સ છે, આ છે, ઘણું બધું છે. તો હવે આપણો અત્યારનો ખોરાક એવો થઈ ગયો છે કે જેમાંથી આપણે મેક્સિમમ ફેટ જ મળે છે. મેંદો છે, ચીઝ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, પછી આપણે જે કેચઅપ, તમે કોઈ પણ વસ્તુ લ્યો છો તો પાછળ ઇન્ગ્રીડિયન્ટ્સ લખેલા હોય છે, વાંચો, એમાં મેક્સિમમ શુગર હોય છે. તમે આમ કહો છો કે હું ઘરનું ખાઉં છું, તો ઘરમાં તમે કેચઅપ એટલો યુઝ કરો છો કે એમાંથી નકરી શુગર જ મળે છે તમને. એટલે તમારે તમારી લાઈફસ્ટાઈલમાં એવી પ્રોડક્ટ ઉમેરવાની છે કે જે પ્યોર ઘરની જ હોય છે, બરાબર. તો આપણે વાત કરતા હતા કે એમાં ફેટ જમા થશે. હવે શું થશે? એક ટાઈમે શરીર ઉપર ફેટ, પહેલાં તો તમને શરીર ઉપર ફેટ જમા જમા થવાનું ચાલુ થશે કે હાથમાં, પગમાં. હવે શું થશે કે હજી તમે કંઈ ધ્યાન નથી આપતા તો એ છે હાર્ટમાં, લીવરમાં, કિડનીમાં, એ બધા અંદરના અંગો, એના ઉપર ફેટ જમા થવાનું ચાલુ થાય છે. હવે તમે કોઈ પણ કાંઈ પણ છે, તમે કોઈ પણ નોર્મલ વર્ક કરતા હોય ને કોઈ તમારી ઉપર વજન મૂકી દે કે ભાઈ, આ બે કિલોનું વજન તારે, બે કિલો છ કિલોનું વજન તારે આખો દિવસ ઉપાડીને કામ કરવાનું છે, તો શું તમે નોર્મલી કામ કરી શકશો? જે રીતે વજન વગર રૂટીન લાઈફમાં કામ કરી શકતા હતા એ રીતે કરી શકશો? નહીં ને? તો પણ આ અંગોનું પણ એવું જ છે. અહીંયા હાર્ટ છે. હવે કોઈ અવળી સવળી બાજુ ન કરતા કે હાર્ટ લેફ્ટ બાજુ હોય છે, બરાબર? મારી લેફ્ટ આ છે એટલે હું અહીંયા કરું છું. તો આ આની ઉપર ફેટ જમા થઈ જશે તો શું હાર્ટ નોર્મલ વર્ક કરી શકશે? નહીં કરી શકે. કિડની ઉપર ફેટ જમા થશે તો કિડની કરી શકે, લીવર કરી શકે? કોઈ પણ નથી કરી શકવાના. એટલે એ શું થશે? ધીરે ધીરે એ અંગો એનું કામ કરવાનું ઓછું કરશે. એટલે અત્યારે હાર્ટ એટેકના પ્રોબ્લેમ આટલા વધી રહ્યા છે, કેમ કે ફેટ તમારો એટલો તમારા અંદરના અંગો ઉપર જમા થઈ જાય છે કે એને સરખું કામ કરવા નથી દેતા. તો એના માટે આપણે જંક ફૂડ ઓછું કરવું પડશે, કરવું પડશે ને કરવું જ પડશે, કેમ કે એમાંથી તમારું પેટ નથી ભરાતું. તમે એક વડાપાઉં ખાઈને સંતોષ નહીં થાય તમને, બરાબર? પેટ નહીં ભરાય, પણ કેલેરી શું છે? કેલેરી તો એમાંથી તમને ચારસો પાંચસો મળી ગઈ છે, તો એ કેલેરી જાશે ક્યાં? એ ફેટના રૂપમાં જ કન્વર્ટ થાય છે અને પછી આપણા અંદરના બધા અંગોને નુકસાન કરે છે. હવે વાત કરીએ આપણે ડાયટિંગ. ડાયટિંગ એટલે કે વેસ્ટ વેઇટ લોસમાં તમારે કઈ રીતે ડાયટિંગ ફોલો કરવું જેથી તમને એ વેઇટ લોસમાં મદદ કરે, બરાબર? આગળ તો આપણે બધું સમજ્યું કે કઈ રીતે કેલેરી ફેટમાં કન્વર્ટ થાય, આ તે, બરાબર? એ સિમ્પલ ફંડા સમજવો પહેલાં જરૂરી છે. તો હવે ઘણા લોકોને તમે કહેતા સાંભળ્યા હશે કે ભાઈ, મેં તો સાવ ભૂખા રહીને એક ટાઈમ, બે ટાઈમ પાણી ઉપર, ફ્રૂટ ઉપર એટલો વેઇટ લોસ કરી નાખ્યો, બરાબર? પંદર કિલો, વીસ કિલો. ઘણા કેસ પણ મેં જોયેલા છે. ઘણા પેશન્ટ કહેતા હોય છે કે એટલે પહેલાં મારે એકસો પાંચ કિલો, એકસો દસ કિલો હતો, તો સાવ ભૂખા રહીને એમણે આટલો કરી નાખ્યો છે. પણ એ વસ્તુ નથી કરવાની. શું કામે? એક તો તમારી બોડીને વિટામિન, ન્યુટ્રિશન મળતા બંધ થઈ જશે, બરાબર? તમે સાવ ભૂખા રહેશો તો મસલને જે કેલ્શિયમ, વાઇટામિન્સ, આ તે બધું જોઈએ છે, ક્યાંથી મળશે? હાડકાને ક્યાંથી મળશે? તમારી બોડીમાં જે અમુક અમુક વાઇટામિન્સ જે આપને બહારથી મળે છે એ જરૂરી જ હોય છે અમુક બોડીને કામ કરવા માટે, તો એ બધું બંધ થશે તો એ તમને નુકસાન થાય છે. પ્લસ એ તો છે જ, બીજું શું છે કે હવે એ તમે જે સાવ ભૂખા રહીને વેઇટ લોસ કરો છો, તો એ જે લાઈફસ્ટાઈલ ચેન્જ કરી છે એ શું લાઈફ ટાઈમ ચાલવાની છે? લાઈફ ટાઈમ તમે ભૂખા જ રહેશો? નહીં નહીં રહી શકો. એટલે શું થશે કે જ્યારે તમે ભૂખા રહીને ચલો વેઇટ લોસ કરી નાખો.
ફોર એક્ઝામ્પલ, તમે સોમાંથી સાવ ભૂખ્યા રહીને સિત્તેર કેજી કરી નાખ્યો, બરાબર? તો આ શું આ મેન્ટેન રહેશે? કોઈ દિવસ તમે ખાવાના નથી પાછા, બરાબર? ખાવાના જ છો ને તમે. એક એક ટાઈમે સિત્તેર થઈ ગયો, પછી તમે રેગ્યુલર લાઈફસ્ટાઈલ કરવાના જ છો. તો શું થશે? પેલું તો તમે કેલેરી ઓછી કરી હતી ને, સાવ ભૂખા એટલે શું થાય કે કેલેરી ઓછી કરીને તમે વેઇટ લોસ કર્યો, બરાબર? તમે કામ નથી વધાર્યું, કેલેરી ઓછી કરી છે. આ વસ્તુ બરાબર છે, પણ શું લાઈફ ટાઈમ કેલેરી ઓછી રહેશે? લાઈફ ટાઈમ તમે ખાવાનું બંધ કરી શકશો? નથી કરી શકવાના. એટલે તમારે વેઇટ લોસ એ રીતે કરવાનો છે કે તમે કેલેરી રોજની જે આપણે જરૂરી છે, જે લાઈફ ટાઈમ આપણે લેવાના છીએ કે જે લાઈફ ટાઈમ તમે ખાવાના છો, એ ખાવાની સાથે તમે વેઇટ લોસ કરી શકો. તો આપણે શું કરવું પડશે? કામ વધારવું પડશે. કામ વધારવું પડશે એટલે કે જો રેગ્યુલર કામમાં તો હવે એવું નથી કે ચલો હું જોબ કરું છું ને મજૂરીએ વહી જાઉં, એવું તો પોસિબલ નથી, બરાબર? તો શું કરવાનું છે? એક્સરસાઇઝ, બરાબર? છેલ્લે બધાને ત્યાં જ તકલીફ આવે કે એક્સરસાઇઝ તો નહીં થાય, પણ એ તો કરવી જ પડશે, બીજા તમારે કોઈ રસ્તા નથી. ઘણી બધી આપને મેડિસિન આવે છે અને ઘણી બધી પ્રોડક્ટ બી આવે છે કે ભાઈ આ પ્રોડક્ટ તમે લ્યો તો વેઇટ લોસ થઈ જાય, આ તે રિઝલ્ટ મળતા હશે, નો ડાઉટ, પણ શું એ પ્રોડક્ટ તમે લાઈફ ટાઈમ લેશો? નથી જ લેવાના ને. એક ટાઈમે તમે ત્રણ મહિના ચાર મહિના પછી બંધ કરવાના, જ્યારે તમારો વેઇટ લોસ થઈ જાય પછી તો આપણે રાજા કે ચલો વેઇટ લોસ થઈ ગયું. પણ પછી તમે જોયું જ છે કે એ વેઇટ લોસ જે વીસ કિલો ત્રીસ કિલો થાય છે એનો ડબલ વધે છે. કેમ કે કેલેરી ઓછી કરીને વેઇટ લોસ કરવો એ જરાય યોગ્ય નથી. કેલેરી ઓછી કરો પ્લસ કેલેરીને બાળો વધારે. જ્યારે તમે કેલેરીને બાળશો ત્યારે જ તમારો રિયલમાં વેઇટ લોસ થશે, નહીંતર મસલ લોસ થશે, બીજા બધા ઘણા ન્યુટ્રિશનની વિટામિન્સની ખામી આવશે જે તમારા સાંધાને સ્નાયુને બધાને નુકસાન કરે છે. એટલે સિમ્પલ ફંડો તમે સમજી લીધો કે કઈ રીતે વેઇટ લોસ કરવાનો છે. તો કે કેલેરી શું ઘટાડવાનું છે? કેલેરી તો તમારે ઓછી કરવાની જ છે, બરાબર? કાં તો તમે એટલી પણ રાખી શકો, એટલી એટલે બહુ વધારે નહીં. નહીં તો તમે ત્રણ હજારથી ચાર હજાર કેલેરી લો છો, સામે ચલો એક્સરસાઇઝ કરો છો, પણ એમાંય ત્રણ હજારથી ચાર હજાર જ બાળો છો, બરાબર? આ કેલેરી રોજની મેં લીધી ત્રણ હજાર, બરાબર? એકાદું વડાપાઉં ખાધું, આ તે, ચલો એ લીધી, તો શું તમે ત્રણ હજાર કેલેરી આ બાળી શકશો તમે, બરાબર? કેટલું કેટલી કેટલું અઘરું છે ખબર તમને? જ્યારે અમે અડધી અડધી કલાક અહીંયા પેશન્ટને ટ્રેડમિલ ઉપર દોડાવીએ છીએ ત્યારે માંડ સોથી બસો કેલેરી મેક્સિમમ દોડાવીએ, જ્યારે એની સ્ટ્રેન્થ બહારનું કે આમ પેશન્ટ અમને હાથ જોડી દે કે મેડમ હવે બસ, ત્યાં સુધીનું દોડાવીએ ત્યારે સોથી બસો કેલેરી જાય છે, બરાબર? એટલો શ્વાસ ચડે છે, એટલો પરસેવો વળે છે, ત્યારે સોથી બસો. તો તમે વિચાર કરો આ ત્રણ હજાર કેલેરી બાળતા તમને કેટલી વાર લાગશે.
બરાબર? એટલે કેલેરી ઓછી કર્યા સિવાય તમારી પાસે ઓપ્શન નથી. એટલે ડાયટિંગ પ્લસ એક્સરસાઇઝ બંને જરૂરી છે. તો હવે હું તમને સિમ્પલ ડાયટ ચાર્ટ આપું છું, બરાબર, કે કઈ રીતે તમારે ડાયટ તમારું મેન્ટેન કરવું. ડાયટ તો તમારે એટલું લેવું કમ્પલસરી છે, એટલે કે હું તમને જે કહું છું એ ખાવું જરૂરી જ છે. અને પછી જો વજન મેન્ટેન રહે છે અથવા તો વધે છે તો એમાં એક્સરસાઇઝ એડ કરો. બાકી આજે હું તમને આજે ડાયટ ચાર્ટ બતાવું છું એમાંથી કંઈ ઓછું કરશો તો તમને આગળ ઘણા બધા ઇશ્યુ આવી શકે છે, બરાબર?